વાવ થરાદ વિસ્તારમાં પ્રવાસન અને વન્યજીવ સંરક્ષણ ક્ષેત્રે આજે એક નવું પ્રકરણ ઉમેરાયું છે. ભારત પાકિસ્તાન સરહદ પર સ્થિત અને સીમા દર્શન તરીકે જાણીતા નડાબેટ ખાતે હવે પ્રવાસીઓને પ્રકૃતિના અદ્ભુત સૌંદર્યનો પણ પરિચય થશે. અહીં વન્યજીવ વિભાગ દ્વારા નિર્મિત અત્યાધુનિક ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું આજે ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું છે, જે સરહદી પ્રવાસનને એક નવી ઊંચાઈ પર લઈ જશે. નડાબેટ ખાતે અંદાજે 3 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા ઇન્ટરપ્રિટેશન સેન્ટરનું લોકાર્પણ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળી, મંત્રી સ્વરૂપજી ઠાકોર અને અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ પ્રવાસીઓને રણ વિસ્તારની દુર્લભ જૈવ વિવિધતા અને વન્યજીવન વિશે માહિતગાર કરવાનો છે. અહીં આવતા પ્રવાસીઓ હવે સરહદની વીરગાથાની સાથે રણ પ્રદેશમાં જોવા મળતા વિદેશી પક્ષીઓ અને સ્થાનિક વન્યજીવો વિશે ઊંડાણપૂર્વક જાણી શકશે. છેલ્લા 2 વર્ષની મહેનત બાદ તૈયાર થયેલું આ કેન્દ્ર વાવથરાદ વિસ્તારમાં પ્રકૃતિ દર્શન માટેનું મુખ્ય આકર્ષણ બનશે. નડાબેટ હવે સીમા દર્શનની સાથે સાથે પર્યાવરણ અને જૈવ વિવિધતાના શિક્ષણનું પણ અવિસ્મરણીય કેન્દ્ર બની રહ્યું છે. પ્રકૃતિ અને સુરક્ષાના સંગમ સમાન આ પ્રોજેક્ટથી સ્થાનિક સ્તરે પ્રવાસન વધશે અને રોજગારીની નવી તકો પણ ઊભી થશે. આ સેન્ટર ખરેખર પ્રકૃતિ પ્રેમીઓ માટે એક મોટી ભેટ સાબિત થશે.